નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. આજે એટલે કે 1 મે 2024ના રોજ ગુજરાતના 64માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે જ કેન્દ્ર સરકારે દ્વિભાષી રાજ્યનો કાયદો ઘડીને મહારાષ્ટ્ર અને ગુજરાતને અલગ અલગ રાજ્યો જાહેર કર્યા હતા.
1 મે 1960ના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ થયા હતા. 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હોવાથી આ દિવસને ગુજરાત દિન, ગુજરાત સ્થાપના દિવસ અને ગુજરાત ગૌરવ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાત સરકારે આ દિવસને ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઘોષિત કર્યો છે. વાત છે 1956ની. આ સમયે આંધ્રપ્રદેશને અલગ રાજ્યનો દરજ્જો મળતા ગુજરાતી ભાષી લોકોને અલગ ગુજરાતની આશા બંધાઈ હતી. એ આશાનું પરિણામ આવ્યું 1 મે 1960ના દિવસે, જ્યારે બૃહદ મુંબઈ રાજ્યમાંથી મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ થયા. જોકે ગુજરાતને અલગ રાજ્યનો દરજ્જો અપાવવા માટે મહાગુજરાત આંદોલનની મહત્વની ભૂમિકા રહી છે. આઝાદી પછી મહાગુજરાત આંદોલન એ ગુજરાતીઓનું સૌથી મોટું આંદોલન હતું, જેમાં સરઘસો, હડતાળો, વિરોધ પ્રદર્શનો અને ગોળીબાર થયા હતા. ગુજરાતી ભાષા બોલતા પ્રદેશોને મહાગુજરાત રાજ્ય તરીકે જાહેર કરવા માટે જ મહાગુજરાતની ચળવળ શરૂ થઈ હતી. આ ચળવળ હકીકતમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ શરૂ કરી હતી અને ત્યારબાદ ટૂંક જ સમયમાં આ ચળવળ મહાગુજરાત આંદોલનમાં ફેરવાઈ હતી. મહાગુજરાત ચળવળના મુખ્ય હીરો હતા ઇન્દુલાલ યાજ્ઞિક. તેમણે વર્ષ 1956માં અલગ ગુજરાતની ચળવળને વેગ આપ્યો હતો. દેશ આખામાંથી ભાષાવાર રાજ્યો રચવાની ભલામણ થઈ રહી હતી. જોકે મુંબઈ રાજ્યનું વિભાજન કરાયું નહોતું, તેની પાછળ ગુજરાત અને મુંબઈનું આર્થિક હિત છુપાયેલું હતું. તે સમયે ઘણા રાષ્ટ્રીય નેતાઓ મુંબઈના બે ભાગલા પડે તેવું ઈચ્છતા હતા. જોકે તે માટે પ્રજા તૈયાર નહોતી અને પછી મહાગુજરાતની ચળવળ શરૂ થઈ. 6 ઓગસ્ટ 1956ના રોજ દ્વિભાષી મુંબઈ રાજ્યની ઘોષણા કરાઈ ત્યારે ગુજરાતને અલગ રાજ્યનો દરજ્જો ન મળતા ગુજરાતીઓને ખૂબ જ મોટો ઝટકો લાગ્યો હતો. જે બાદ વિદ્યાર્થીઓનું એક મોટું જૂથ 7 ઓગસ્ટના રોજ કોંગ્રેસના મંત્રી ઠાકોરભાઈ દેસાઈને મળવા પહોંચ્યું હતું અને વિદ્યાર્થીઓએ અલગ રાજ્યની માંગ કરી હતી. જોકે તેમને સંતોષકારક જવાબ ન મળતા હડતાળનું એલાન કરાયું હતું.